જય ગણેશ. ઉત્તર ગુજરાતનું ઐઠોર, ત્યાંથી સીધા જવું છે દક્ષિણ ગુજરાત. અમે ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત બે જોડાયેલા જ છે. તમે સુરત જાઓ અને લતાર મારવા નીકળો તો હીરા ઉદ્યોગમાં કાઠિયાવાડના ભાઈઓ મળશે અને પાવરલૂમમાં ઉત્તર ગુજરાતના ભાઈઓનું પ્રભુત્વ છે. પાટીદાર કોમ સાહસિક છે અને એ સ્થળાંતર કરીને પોતાના વતનમાંથી સુરત જઈને વસી છે. ત્યારે સુરત પાસે તાપી જિલ્લામાં વાલ્મીકી નદીના કિનારે વસેલું valod ગામ તેના અતિ પ્રાચીન ઇતિહાસને કારણે વિખ્યાત છે. valod ગામનું નામ valod, નદી કઈ? વાલ્મીકી નદી. ક્યાં આવ્યું? તાપી જિલ્લામાં. એવી લોકવાયકા છે કે આ ક્ષેત્રમાં વાલ્મીકી ઋષિએ તપ કર્યું હતું. વાલ્મીકી નદીના કિનારે વસેલું valod ગામ ખૂબ જ પ્રાચીન છે. સ્વાભાવિક છે, વાલ્મીકીએ જ્યાં તપ કર્યું હોય, વાલ્મીકી ક્યારે થઈ ગયા? આપણે વાલ્મીકી રામાયણ વાંચીએ છીએ, તો એ વાલ્મીકી ઋષિએ જ્યાં તપ કર્યું હોય, આમ તો પરશુરામ ભગવાનનો આશ્રમ પણ દક્ષિણમાં તાપીના કિનારે છે અને તાપીને એટલા માટે સૂર્યપુત્રી કહે છે અને પરશુરામના પાદ પ્રક્ષાલન કરતી એ નદી વહે છે. તો valod ગામ વાલ્મીકી ઋષિના નામે પ્રખ્યાત છે કે અહીંયા વાલ્મીકી ઋષિએ બહુ કઠિન તપશ્ચર્યા કરી અને એ તપશ્ચર્યા થકી આ ગામનું મૂળ નામ, જૂનું નામ હતું, એ અતિ પ્રાચીન નામ હતું અને એ વટપલ્લી તરીકે ઓળખાતું હતું. વટ એટલે વડલો, જ્યાંના પાદરમાં વલ્લો છે એવું ગામ વટપલ્લી. જેમ વડોદરા, જેના ઉદરમાં એટલે સમગ્ર વડોદરા શહેરના માં તમે જ્યાં જાઓ ત્યાં વટ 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 વડ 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 એટલે વડોદરો. એટલે કહેવત પડે કે વડ પડ્યો તો કે વડોદરું પડ્યું. ના, વડોદરું એમ નથી પડતું. વડોદરું તો આ ગુજરાતની ગરવી રાજધાની હતું. એક જમાનામાં ગાયકવાડ સરકારનું રાજ હતું અને બ્રિટનમાં પણ ગોરાઓ એમ કહેતા કે રાજ્ય વ્યવસ્થા જોવી હોય તો ગાયકવાડની રાજ્ય વ્યવસ્થા જો. સાઠ વર્ષ કરતા વધારે સમય શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડે રાજ્ય કર્યું. પોતાના રાજ્યમાં કેળવણી, લાઇબ્રેરી પદ્ધતિ, સ્ત્રી કેળવણી, રૂઢિચુસ્ત વિચારોમાંથી મુક્તિ, ઢોંગ ધતિંગવાળાને જાકારો, આ બધા ગાયકવાડ સરકારની આપણને ભેટ છે. અને ખાસ કરીને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ.
હું સૌરાષ્ટ્રમાં એક વખતે ગયો હતો, તો એક ભાઈ જેને ત્યાં જમવાનું હતું ત્યાં ગયા અમે, તો માજી છાપું વાંચે અને દાદા બેઠા બેઠા સાંભળે. એટલે મેં સ્વાભાવિક રીતે પૂછ્યું, કેમ દાદા, આંખની કઈ તકલીફ છે? કે ના ના, આંખની કોઈ તકલીફ નથી, પણ આ અમારી ઘરવાળી છે એ અમરેલી બાજુની છે, જૂના વડોદરા રાજમાં, ત્યાં સ્ત્રી કેળવણી ફરજિયાત હતી, એટલે ચાર ચોપડી ભણેલી છે અને વાંચતા આવડે છે. અને અમારે દેશી રજવાડામાં એવું કંઈ હતું નહીં, એટલે હું ભણ્યો નથી, એટલે હું સાંભળું છું. આ મહારાજા સયાજીરાવ ગાયકવાડની યશકથાની મોરપીંછ છે. એટલે વટપલ્લી તરીકે ઓળખાતો વિસ્તાર valod દંડકારણ્ય વનનો એક ભાગ હતો એવું કહેવાય છે. વાલ્મીકી ઋષિ દંડકારણ્યમાં રહેતા હતા એ તો તમને ખ્યાલ હશે. તો વાલ્મીકી ઋષિનો મુકામ અથવા વાલ્મીકી ઋષિના બેસણા અહીં બિરાજતા હતા. વાલ્મીકી ઋષિ પોતાના શિષ્યો સાથે દંડકારણ્ય, જેમાં વાલ્મીકી ઋષિ તપ કરતા હતા, આશ્રમ હતો તેમનો, એ આશ્રમ અહીંયા હતો, માટે આ valod અથવા વટપલ્લી ગામ એ પ્રખ્યાત છે. એના કિનારે ઘસાઈને ચાલતી નદી, એનું નામ વાલ્મીકી નદી છે અને આ વિસ્તાર દંડકારણ્યના વનનો એક ભાગ હતો. વાલ્મીકી ઋષિ અહીંયા શિષ્યો સાથે રહેતા હતા અને તેમનો આશ્રમ ગણપતિ મંદિરના સામે કિનારે આવેલ મહાદેવના મંદિર નજીક હતો. એવું માને છે કે નદીના પટમાં યજ્ઞવેદી પણ હતી. વેદકાલીન સંસ્કૃતિના સમયમાં દેવોને દેવભાગ યજ્ઞ યાગાદિ થકી આપવામાં આવતો હતો આહુતિ રૂપે. એટલે અહીંયા હંમેશા અગ્નિહોત્રો ના ધુમાડા આકાશ તરફ ધુમ્મસેરો ઉઠતી રહેતી હતી, યજ્ઞો ચાલતા રહેતા હતા અને વાલ્મીકી ઋષિના આશ્રમમાં હંમેશા મંત્ર પઠન, મંત્ર જાગરણ, મંત્ર સ્પર્ધા ચાલુ રહેતી. અનેક શિષ્યો દૂર દૂરથી ત્યાં આવતા અને માત્ર શાસ્ત્રોનું નહીં પણ જીવનનું પણ જ્ઞાન લઈને વાલ્મીકી ઋષિના આશીર્વાદ સાથે પોતપોતાના સ્થાને પાછા ફરતા. એવું માનવામાં આવે છે કે આ જે મહાદેવનું મંદિર છે એ અને ગણપતિનું મંદિર એની વચ્ચે ક્યાંક નદીના પટમાં યજ્ઞવેદી પણ હતી.
અહીં ઐઠોરમાં ડાબી સૂંઢવાળા ગણપતિ છે, અહીંયા જમણી સૂંઢવાળા ગણપતિ છે. અહીંયા જમણી સૂંઢવાળા ગણેશનું મંદિર રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર કે paghadi મંદિર આવેલું છે. તારું ભલું થાય. એક જગ્યાએ ગણપતિ બાપાનું માથું નરનું છે એટલે નર સ્વરૂપે પૂજાય, બીજી જગ્યાએ વેળુના ગણપતિ છે, એ ઐઠોરમાં દેવોની જાનમાં ત્યાં બધાના ગાડા અટકી પડ્યા હતા માટે એ ચમત્કારના કારણે પૂજાય. ત્યાં ગમાણિયું તળાવ હોય, ત્યાં ગોઠિયું તળાવ હોય, ત્યારે અહીંયા રિદ્ધિ સિદ્ધાય સિદ્ધિ વિનાયક જમણી સૂંઢવાળા ગણેશજીનું મંદિર છે. આ મંદિર આશરે સાડા ત્રણસો વર્ષ જૂનું છે. પેશવાઈ શાસન વખતે આ બનેલું. તમને ખબર છે, મહારાષ્ટ્ર મરાઠી શાસકો ગણેશ બાપામાં બહુ માનતા હતા. મહારાષ્ટ્રમાં પ્રમાણમાં ગણેશ ભક્તિ વધારે જોવા મળે છે અને એટલે જ લોકમાન્ય બાળ ગંગાધર તિલકે ગણેશોત્સવ જાહેરમાં ઉજવાય, લોકો ભેગા થાય તો કોઈ શંકા ન કરે, એટલા માટે ગણેશોત્સવ ઉજવવાનું આહવાન આપ્યું. કહેવાય છે કે આશરે આજથી ત્રણસો ને સાહીઠ વર્ષ પહેલા વાલોડમાં દુકાળ પડ્યો. કલ્પી શકો છો, દક્ષિણ ગુજરાત એટલે ગુજરાતનું નંદનવન, ગુજરાતનો બગીચો કહેવાય. આજથી ત્રણસો સાહીઠ વર્ષ પહેલા valod વિસ્તારમાં દુકાળ પડ્યો અને એ દુકાળ પડવાથી ભૂખમરાને કારણે ગાયો મૃત્યુ પામી, જેના પ્રાયશ્ચિત રૂપે લોકોએ લક્ષ્મીનારાયણનું મંદિર બાંધવાનું નક્કી કર્યું હતું. તે સમયે દેસાઈ એટલે અનાવલ બ્રાહ્મણમાં ત્યાં દક્ષિણમાં જે રહે છે એ અનાવિલ બ્રાહ્મણો પોતાની અટક દેસાઈ લખાવે છે. તો આ દેસાઈ પરિવારે મંદિર નિર્માણનો બધો ખર્ચ ઉપાડી લીધો. જમીનદારો હતા એ જમાનામાં અનાવિલો. આ રીતે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરની સાથે સાથે જમણી સૂંઢવાળા રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર પાઘડી ગણેશની સ્થાપના પર કરવામાં આવી. એક સમયે મોગલોએ પેશવાઓ ઉપર ચડાઈ કરી ત્યારે આ ગણેશની પ્રતિમાને મોગલોએ તલવારના ઘા માર્યા હતા. મોગલોએ એને ખંડિત કરવા માટે તલવારના ઘા માર્યા હતા. પેશવા ઉપર ચડાઈ કરી અને સ્વાભાવિક રીતે મહારાષ્ટ્રમાં જવું હોય તો રસ્તામાં ગુજરાતની આ સીમાના છેવાડાનો ભાગ છે, તો એમણે ગણપતિ બાપાની મૂર્તિ ઉપર તલવારોના ઘા કર્યા અને મૂર્તિમાંથી લોહીની ધારો વછૂટી અને ચમત્કાર ત્યાં નમસ્કાર. આ ચમત્કારથી ગભરાઈને મુગલાઈ સેના ભાગી ત્યાં, ગભરાઈ ગયા કે આવ્યા તો. એટલે આ આ કળયુગ છે, અહીંયા માત્ર દેવ હોય તો નથી પૂજાતો, એના એના ચમત્કાર પણ જોઈએ, એનામાં દેવત્વ છે એવા પુરાવા પણ જોઈએ. આ એનો જમાનો છે. અને એટલે કેટલાક ઢોંગી ધુતારાઓ પણ ચમત્કારો કરી અને પોતાની માન્યતા પ્રાપ્ત કરાવતા હોય છે. એમનાથી ખાસ બચતા રહેવું એ જરૂરી છે. અંધશ્રદ્ધા વિરુદ્ધ એક આખું મંડળ ચાલે છે અને જ્યાં જ્યાં આવા અંધશ્રદ્ધાના પ્રયોગો થતા હોય ત્યાં લોકો પહોંચી જાય છે અને આ ધુતારાઓને ખુલ્લા પાડે છે. પણ ભક્તિ એ શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધા ના હોય તો ભક્તિ કરવી નહીં. જો શ્રદ્ધા હશે તો ભક્તિ ફળશે, શ્રદ્ધા નહીં હોય તો નહીં ફળે. તો પછી ખાલી ખોટું કર્મકાંડ કરવાની કોઈ જરૂર નહીં. એટલે આખો એના ચાપકા મારતા પેલા છપ્પામાં કહે છે કે એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, તુલસી દેખી તોડે પાનને પાણી દેખી કરે સ્નાન. આવું આપણે નથી કરવું. આપણે ભક્તિ કરવી છે, પૂરી શ્રદ્ધાથી ભક્તિ કરવી છે. ગણપતિ બાપાને અત્યારે આપણે રીઝવી રહ્યા છીએ, પૂરી શ્રદ્ધાથી રીઝવી રહ્યા છીએ. આ તલવારના ઘા પડ્યા ગણેશ બાપાની મૂર્તિ ઉપર ને લોહી વહેવા માંડ્યું, એટલે ત્યાં ગાયો જે ગોવાળિયા ચરાવતા હતા એમણે જોયું કે અનર્થ થઈ ગયો હતો, એટલે એમણે મૂર્તિને ટાંકા માર્યા હતા. પહેલાના જમાનામાં ધીંગાણું થાય તો માણસને એ ઘા રૂજાય ને એ માટેની નાની મોટી વિધિઓ એ સૌને ઘરે ઘરે પ્રચલિત હતી. તો આ ગોવાળો હતા, એમણે ટાંકા માર્યા હતા, જે આજે પણ આપણે જોઈ શકીએ છીએ. અહીં ગણેશજી સાક્ષાત બિરાજમાન હોવાથી દૂર દૂરથી લોકો પગપાળા આવે છે. તેમજ મંગળવાર અને અંગારકી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ ખાસ અહીં દર્શન કરવા ઉમટી પડે. દક્ષિણ ગુજરાતમાં જવાનું થાય, સુરત જવાનું થાય તો valod સુધી જરા લાંબા થજો. આ ગણપતિ સાક્ષાત જેને તલવારનો ઘા પડે ને લોહી નીકળે એટલે જીવ જીવતા જાગતે સાક્ષાત બેઠેલો દેવ છે, દર્શન કરવા જેવા છે. અને અંગારકી ચોથ હોય, મંગળવાર હોય, એ દિવસે શ્રદ્ધાળુઓ એ ખાસ દર્શન કરવા આવે છે. અને અહીં આ દિવસે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે, જમાડે છે. ગણેશજીના મંદિરમાં ગણેશજી સામે ઋષિ મુદ્રામાં ભગવાન શંકર શિવલિંગ રૂપે વિરાજમાન છે.
ગણેશજીના બરાબર સામે શિવલિંગ રૂપે પણ ઋષિ મુદ્રામાં શિવજી વિરાજમાન છે. અને અહીં પ્રત્યેક વદ ચોથના દિવસે ગણેશોત્સવ મનાવે છે. આપણે સંકષ્ટી કહીએ છીએ એને, સંકષ્ટી ચતુર્થી. ચંદ્ર દર્શન કર્યા પછી, એની પૂજા કર્યા પછી જ જમાય એ સંકષ્ટી. તો દર વદ ચોથે અહીં ગણેશોત્સવ મનાવે છે. એ સમયે પેશવાઈ સરકાર હોવાથી ગણેશજીને પરંપરાગત પેશવાઈ paghadi પહેરાવવામાં આવે છે. આ પાઘડીવાળા ગણપતિ, આ નવું સ્વરૂપ ગણપતિનું. પેશવાઓ paghadi પહેરતા હતા અને પેશવાઈ સલ્તનત હતી, પેશવાઈ સરકાર હતી, એટલે ગણેશજીને પણ અંગારકી ચોથ હોય અથવા તો વદ ચોથ એટલે સંકષ્ટી હોય તે દિવસે paghadi પહેરાવવામાં આવે છે. આ કારણથી આ પાઘડીવાળા ગણેશ તરીકે પણ ઓળખાય છે. આ મંદિરનો ઉલ્લેખ મુઘલ બાદશાહ અકબરના દરબારી એવા અબુ ફઝલે ઈસવીસન પંદરસો છન્નુંમાં લખેલ આઈને અકબરીમાં થયેલો છે. એટલે એની હયાતી ક્યારથી અસ્તિત્વમાં છે એ બાબતમાં કોઈ શંકા નથી. મરાઠા શાસનનો અસ્ત અને અંગ્રેજોના આગમન પછી એટલે કે ઈસવીસન અઢારસો એંશીથી valod અંગ્રેજોના તાબામાં આવ્યું. ત્યાં અંગ્રેજો ધમ પછાડા કરીને મરી ગયા, પણ શાબાશ મારા ડાંગના રાજાઓ. ડાંગમાં અંગ્રેજોને પ્રવેશ, અંગ્રેજો સંધિ કરવી પડી, કારણ કે અંગ્રેજોને નૌકાઓ બનાવવા માટે લાકડું જોઈતું, ડાંગમાંથી જ મળે એમ હતું. તો ડાંગના રાજાઓ સાથે અંગ્રેજોને સંધિ કરવી પડી. ડાંગ અંગ્રેજોનો શાસિત પ્રદેશ ન બન્યો, ન બન્યો, ન બન્યો. એ ખુમારી છે, એ ખમીર છે. શિવાજી જ્યારે સુરત પર ચડી આવતા હતા ત્યારે એ રસ્તેથી આવતા હતા, ડાંગમાંથી નહીં પસાર થવા દીધા. શિવાજી નિષ્ફળ ગયા, પાછા જવું પડ્યું. અને પછી દરિયા માર્ગે સુરત પર આવીને એમણે સુરતને ત્રણ ત્રણ વાર લૂંટ્યું. આવી ખુમારી વાળો આ પ્રદેશ છે. એટલે ઈસવીસન અઢારસો એંશીથી valod અંગ્રેજોના તાબામાં આવ્યું. અનેક ચડતી પડતી જોયા પછી વાલોડનું આ પાઘડી ganesh mandir ભાવિક ભક્તોની આજે પણ મનોકામના પૂરી કરે છે. તેથી મોટી સંખ્યામાં લોકો આ મંદિરની મુલાકાત લે છે. હવે ભલા માણસ, ભગવાન છે, મનોકામના તો તમે માગો તો એ દેશે ને નહીં માગો તો એ દેશે. તમારા મનની ઈચ્છા પામવાની એનામાં અગાધ શક્તિ છે. પણ એટલા માટે આપણે જઈએ છીએ ભગવાનના દર્શન કરવા. ભવતી ભિક્ષાંદી જ્યાં હોય ત્યાં તમે મારા દે દો, અલ્લાહ કે નામ પે દે દો. એટલે એક પિક્ચરનો ડાયલોગ આવે છે, કમીજ નહીં તો કાલર ચલેગા, દિનાર નહીં તો ડાલર ચલેગા, દે દો દે દો. આપણે ભગવાનની પાસે ગયા એટલે માગણની માફક માંગવાનું, ભિખારીની માફક માંગવાનું. પેલો અદનાન સામી કહે છે ને, ऐसे વૈસો કો દિયા હૈ, કૈસે કૈસો કો દિયા હૈ, અપની ભી તું લિફ્ટ કરા દે, બંગલા મોટર કાર દિલા દે, એક નહીં દો ચાર દિલા દે.
હા, એ ભાઈ બંગલા મોટર કાર એક નહીં, દો ચાર દિલા દે. અને ऐसे वैसो को दिया है, कैसे कैसो को दिया है, अपनी भी तू लिफ्ट करा दे, બંગલા મોટર કાર દિલા દે, એક નહીં દો ચાર દિલા દે. આ મંદિરમાં ગણેશની નિયમિત પૂજા અર્ચના થાય છે. રાત્રે ભગવાન ગણપતિની વિધિપૂર્વક પૂજા કરી ચંદ્રોદય થયા પછી, સંકષ્ટી વખતે ચંદ્રોદય થાય તો પૂજા કરી પછી પ્રસાદ ધરાવી મહાપ્રસાદ લેવાનો રિવાજ છે. દર ચોથ કરી ચંદ્રોદય બાદ ભક્તો પ્રસાદ લે છે. ઉત્સવ કરાવવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ valod ગામે આવે છે. પેશવાઈ સરકાર વખતનું આ પાઘડી મંદિર જોવાલાયક છે. સુરત બાજુ જવાનું થાય તો અચૂક આ પાઘડીવાળા ગણેશ બાપાના દર્શન કરવાના ના ભૂલશો. હું તમને જ્યાં વિશિષ્ટ ગણેશ મંદિરો આવ્યા છે એ સ્થળોનું ચાહીને મેં ભેગી કરી છે માહિતી. આ પુસ્તકમાં પણ એ સંગ્રહિત છે. હું જાણીને તમને કહું છું કે તમને આ ગણપતિ બાપાની વિવિધતા વિશે ખ્યાલ આવે કે માત્ર આપણે એક જ સ્વરૂપ ઓળખીએ છીએ, દુંદાળો દુઃખ ભંજણો સદાય બાળે વેશ, પ્રથમ પહેલા સમરીએ શ્રી ગૌરી પુત્ર ગણેશ. પણ ક્યાંક એક નર સ્વરૂપે પૂજાય છે, માણસનું માથું છે. દુનિયાનું એકમાત્ર મંદિર એ દક્ષિણ ભારતમાં છે, તિરુપુર પાસે. દુનિયાનું એકમાત્ર વેળુનું બનેલું ગણેશ ગણેશજીનું મંદિર ઐઠોરમાં છે. દુનિયાનું એકમાત્ર પાઘડી ગણેશ, જે પૈશવાઈ પાઘડી ગણેશજી ધારણ કરતા હોય, એ વાલોડમાં છે. આવા ગણેશજીના વૈવિધ્યપૂર્ણ સ્વરૂપો અને મંદિરો વિશે વાત આગળ પણ આપણે ચાલુ રાખીશું. આજે પાઘડી ગણેશના મંદિર અને valod ગામનું મહત્વ અને વાલ્મીકી આશ્રમ ને વાલ્મીકી ઋષિ, એમનું તપોસ્થાન ને એમનો આશ્રમ ને એ બધી વાતોને મનમાં સંગ્રહીને આપણે ગણેશ ભગવાનનું ધ્યાન ધરીએ કે હે ભગવાન, સૌનું કલ્યાણ કરજો, સૌનું દુઃખ હરજો અને આ કપરા કાળમાં સૌને બચાવજો. તમે જ અમારા તારણહાર છો, તમે જ દાતા છો, તમે જ દાતા છો. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.